નમસ્તે મિત્રો, અને સીડ ટોક્સની ડિફરન્ટ ટોક્સમાં તમારું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે આજકાલ આપણે સોરઠના કેટલાક જાણીતા સ્થળો વિશે માહિતી મેળવીએ છીએ. પહેલા એપિસોડમાં આપણે ગિરનારના જે રોપવે છે એના વિશે માહિતી મેળવી હતી. બીજા એપિસોડમાં સોમનાથ મંદિરની પાસે આવેલા સાગર દર્શન ગેસ્ટ હાઉસ વિશે માહિતી મેળવી હતી અને આજે આપણે સોમનાથ મંદિરની આસપાસ એવા કેટલાક મંદિરો છે કે એવા ધાર્મિક સ્થળો છે જેની મુલાકાત આપણે લેવી જોઈએ અથવા તો જેના વિશે આપણે જાણવું જોઈએ એના વિશે ચર્ચા કરીશું. તો આવા વિવિધ વિષયો ઉપર આપણે આ ચેનલ ઉપર ચર્ચા કરીએ છીએ, એનું વિશ્લેષણ કરીએ છીએ અને એની માહિતી પણ મેળવીએ છીએ. તો મારી તમને વિનંતી છે કે જો તમને પણ આવી માહિતીઓ મેળવવાની ગમતી હોય ને તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. હું અહીંયા દરરોજ તો નહીં પણ એકાંતરે શોર્ટ્સ પણ મૂકું છું, જે થોડીક રમૂજી હોય છે, થોડીક ફિલોસોફિકલ હોય છે અને જેમ કાયમ આ ચેનલ પર વાત થાય છે એ પ્રમાણે એ ઘણી બધી માહિતીપ્રદ પણ હોય છે. તો એને માટે પણ તમે આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો વાત કરીએ સોમનાથ અને એની અંદર આવેલા કેટલાક જાણીતા સ્થળો વિશે માહિતી મેળવવાની. નમસ્કાર, હું છું Siddharth Chhaya. તો સોમનાથની અંદર જ Triveni Sangam આવેલો છે અને પિતૃઓ માટે આ બહુ મહત્ત્વનું સ્થળ છે. અહીંયા પ્રભાસ પાટણ જે જગ્યા કહેવાય છે, આ Triveni Sangam માં ઘણા આપણા શ્રદ્ધાળુઓ ત્યાં પોતાના પિતૃઓના અથવા તો સદગત આત્માઓના અસ્થિ છે એનું વિસર્જન કરતા હોય છે. આ સોમનાથ મંદિરથી લગભગ 1.5 કિલોમીટર દૂર જગ્યા આવેલી છે અને ત્યાં હિરણ, કપિલા અને સરસ્વતી આ ત્રણ નદીઓનો સંગમ થાય છે. એટલે આ જગ્યાએ તમે શાંતિથી બેસી શકશો. બોટ રાઇડિંગ પણ થાય છે અહીંયા. વચમાં પણ એક ટાપુ આવેલો છે, ત્યાં સુધી બોટ જઈને પાછી આવે છે. આ ઉપરાંત અહીંયા સીગલ પક્ષીઓ, જેની વાત આપણે સાગર દર્શનવાળા વિડીયોમાં પણ કરી હતી, એ પણ તમને ખાસી સંખ્યામાં જોવામાં આવે છે. પણ આ સીગલની એક વિશેષતા છે અને એ વિશેષતા એવી છે કે આ સીગલ ગાંઠિયા ખાય છે. જી હા, અને સીગલને ખવડાવવા માટે ગાંઠિયા બહાર જે એનો દરવાજો છે આ Triveni Sangam નો, ત્યાં ગાંઠિયા વેચાઈ પડશે. એટલે ઓસ્ટ્રેલિયાનું પક્ષી આપણે ત્યાં Gujarat માં આવીને ગાંઠિયા ખાય છે. એનીવેઝ, તો આ એક મહત્ત્વની જગ્યા છે જો સોમનાથ તમે જતા હો છો. ખૂબ સરસ દ્રશ્ય છે Triveni Sangam. તમે કાંઠે ઊભા રહીને અથવા તો બોટમાં જઈને તમે જોઈ શકો છો અને એક તરફ તમને સોમનાથ સમુદ્ર પણ જોવા મળે છે. એટલે આ ત્રણ નદીઓ ભેગી થઈને અરેબિયન સીમાં મળી જાય છે. એટલે આ જગ્યા એક સોમનાથની ખાસ જોવા જેવી જગ્યા છે. ત્યાંથી તમે થોડેક આગળ જશો એટલે પાંડવોની ગુફાઓ વગેરે આવેલી છે. હું હજી સુધી 4 વખત સોમનાથ ગયો છું, પણ હજી હું અહીંયા જઈ નથી શક્યો. આ વખતે જવાની ઈચ્છા હતી, પણ કંઈક રિનોવેશન ચાલી રહ્યું છે એ જગ્યાનું, એટલે મુલાકાતીઓ માટે એ અત્યારે બંધ હતી. પણ તેનાથી તમે સહેજ આગળ જશો ને એટલે Gita Mandir આવશે. આ Gita Mandir એટલે ગીતાજીના ઉપર આખું આધારિત મંદિર છે. અહીંયા 18 સ્તંભ છે અને 18 સ્તંભ ઉપર ગીતાના 18 18 જે અધ્યાય છે એના વિશે આખી માહિતી આપવામાં આવી છે. કૃષ્ણ ભગવાન વગેરેની મૂર્તિ છે. આ ઉપરાંત વિષ્ણુના તમામ અવતારો એના ચિત્રો ભીત ઉપર બહુ જ સરસ રીતના બનાવવામાં આવ્યા છે. એટલે Gita Mandir જે સોમનાથમાં આવેલું છે ત્યાં જવું પણ ખૂબ જરૂરી છે, અથવા તો ત્યાં જરૂર જવું જોઈએ. અગેન એક જગ્યા એવી છે ત્યાં રામ મંદિર, જે હમણાં થોડા વર્ષો પહેલાં જ સોમનાથ ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવ્યું છે, પણ મારું એ સદભાગ્ય હજી સુધી થયું નથી કે હું ત્યાં જાઉં અને ભગવાન રામના દર્શન કરું. પણ આવતી મુલાકાતમાં નક્કી જ છે કે બીજે કશે નહીં તો આ રામ મંદિરે તો જવું. તો એ રામ મંદિર પણ તમે જઈ શકો છો અને ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. હવે બે એ મહત્ત્વની જગ્યા છે. સોમનાથ મંદિર જે આપણને ખબર છે કે સમુદ્ર કિનારે આવી છે, ત્યાંથી લગભગ 1.5-2 કિલોમીટર દૂર તમે જો સમુદ્રવાળા રસ્તે જશો તો Baanganga કરીને એક જગ્યા આવે છે. ત્યાં એક સ્વયંભૂ Shivlinga છે અને સતત ત્યાં ધજા ફરકતી હોય છે. અને એનાથી થોડેક આગળ તમે જશો એટલે બીજા બે Shivlinga સ્વયંભૂ રીતના સમુદ્રમાં છે અને સતત 24 કલાક આ ત્રણેય શિવલિંગના ઉપર સમુદ્ર, સોમનાથ સમુદ્ર અભિષેક કરતો રહે છે. પણ આ બાણગંગાની એક બીજી વિશેષતા પણ છે જે મને સોમનાથમાંથી જાણવા મળી છે. સાચી ખોટી એની ખરાઈ મેં નથી કરી, તમે ઈચ્છા હોય તો કરી શકો છો. આ એ જ જગ્યા છે જ્યાંથી શિકારીએ Baanganga નામની જગ્યાએથી શિકારીએ જોયું કે કોઈ હરણ ત્યાં કોઈ ઝાડ વચ્ચે છે, તો એણે બાણ છોડ્યું અને એ બાણ વાગ્યું ક્યાં? તો એ સમયે યાદવા સ્થળેથી કંટાળીને આ જગ્યાએ આવીને આરામ કરી રહેલા ભગવાન શ્રી કૃષ્ણના પગના તળિયામાં એ બાણ વાગ્યું અને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ ત્યાં કર્યો. એ શિકારી એની પાસે પણ પહોંચ્યો અને એમની માફી પણ માગી, પણ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે આ બધું પહેલેથી નક્કી હતું અને આ પ્રમાણે બન્યું. એટલે બાણગંગાથી એણે જે માછીમારે છોડ્યું બાણ, એ જગ્યા પણ ખાસ જોવા જેવી છે. હવે આ જે શ્રી કૃષ્ણને જે બાણ વાગ્યું એ જે જગ્યા છે એ પણ સોમનાથમાં આવેલી છે અને એ જગ્યા ક્યાં છે એ આપણે સોમનાથમાં જ જોઈ શકીએ છીએ. અને જીરુ નામનો, જે મેં તમે શિકારી કીધું હતું, નામ કીધું હતું, એનું નામ જીરુ હતું અને એણે ત્યાં Baanganga માંથી બાણ છોડ્યું અને ત્યારબાદ શ્રી કૃષ્ણના પગમાં એ વાગ્યું અને એ સ્થળ પણ સોમનાથમાં આવેલું છે. અને ત્યાં હજી પણ એ ઝાડ સાચવીને રાખવામાં આવ્યું છે કે ત્યાં પાછું એ શ્રી કૃષ્ણ અને જીરુના જે પૂતળા છે એ પણ મૂકવામાં આવી છે. અને ત્યાં જાણે કે જે પેલો જીરું છે એ શ્રી કૃષ્ણને માફી માંગતો હોય એ રીતના એ જાતનું દ્રશ્ય તમને ત્યાં જોવા મળે છે. એટલે શ્રી કૃષ્ણનું જ્યાં અવસાન થયું અથવા તો શ્રી કૃષ્ણએ જ્યાં દેહ છોડ્યો એ જગ્યા પણ અહીંયા સોમનાથમાં આવેલી છે અને એ જગ્યાના પણ તમે દર્શન ખાસ કરી શકશો અથવા તો કરવા જોઈએ. હવેની જે વસ્તુ અથવા તો હવેની જે જગ્યા વિશે હું તમને કહેવા જઈ રહ્યો છું એ ખાસ છે. એ ખાસ એટલા માટે છે કે સોમનાથ જતા ઘણા બધા લોકોને આ જગ્યાની ખબર નથી, પણ એનું એક અનેરું મહત્ત્વ છે. અને એ જગ્યા વિશે મને મારા મિત્ર સોમનાથમાં રહે છે એમના પિતાએ મને આપી અને ત્યાં અમે ગયા હતા. અને એ જગ્યાનું નામ છે વેણેશ્વર મહાદેવ. વેણેશ્વર મહાદેવ સોમનાથની બિલકુલ વચ્ચે આવેલું છે, શહેરની વચ્ચે. પણ હજી સુધી અને ઘણા લોકો જાય છે, એવું નથી કે કોઈ મેં નવી વાત કરી છે, પણ ઘણા લોકો ત્યાં જાય છે. અને ત્યાં ની એક વાર્તા ખાસ છે. એ વાર્તા એવી છે કે કોઈ એક રાજકુમારી હતી જે ભગવાન શંકરને ખૂબ માનતી હતી, દરરોજ આવીને એની પૂજા કરતી હતી ભગવાન શંકરની એ Shivlinga માં. પણ એને એક રાક્ષસ બહુ હેરાન કરતો હતો. હવે એક દિવસ એવું થયું કે રાક્ષસ એની પાછળ પડ્યો અને એ જે રાજકુમારી હતી ખૂબ ઝડપથી દોડતી દોડતી આ મંદિરે ગઈ અને રાક્ષસ જ્યારે એને નજીક દેખાવા માંડ્યો ત્યારે એમણે ભગવાન શંકરને પ્રાર્થના કરી કે હું તમારી આટલી બધી સેવા કરું છું, આટલી બધી પૂજા કરું છું, હવે તમે મારો જીવ બચાવો, કાં તો એ રાક્ષસનું કંઈક કરો કાં તો મને તમે બચાવી લો. આ સાંભળતા જ Shivlinga ફાટે છે અને એમાં એ રાજકુમારી કૂદકો મારે છે અને Shivlinga બંધ થાય છે. પેલો રાક્ષસ ત્યાં પહોંચે છે અને એની જે વેણી છે રાજકુમારીના આની, તો એ વેણી એના હાથમાં આવી જાય છે. આજે પણ તમે જો એ વેણેશ્વર મહાદેવને ત્યાં જશો તો તમને વેણીનો આકાર એ Shivlinga ઉપર દેખાશે અને Shivlinga તૂટેલું હોય એવું પણ સ્પષ્ટ તમને તિરાડ પણ એમાં દેખાશે. આ વેણેશ્વર મહાદેવની બીજી એક વિશેષતા જે મેં નોંધી છે, સાચી ખોટી ભગવાન જાણે, ત્યાં શિવ પર ફક્ત પાણીનો જ અભિષેક થાય છે. અહીંયા દૂધ નથી ચડાવવામાં આવતું કે બીજા કોઈ પદાર્થો શિવજીને અર્પણ નથી થઈ શકતા, ફક્ત પાણીનો અભિષેક થાય છે અને એના માટે તમને પાણીની ડોલ અને લોટો મંદિર દ્વારા આપવામાં આવે છે. તમે આરામથી ત્યાં જઈને એ પૂજા કરી શકો છો અને એવું કહેવાય છે કે ભગવાન વેણેશ્વર તમારી બધી જ ઈચ્છાઓને પૂરી કરે છે. તો આ હતી સોમનાથની અંદર રહેલી કેટલીક જગ્યાઓ જેની મુલાકાત આપણે કરવી જોઈએ અને એનો લાભ લેવો જોઈએ. સોમનાથની આસપાસ પણ દૂર દૂર ઘણી બધી જગ્યાઓ છે, જેમ કે ચોરવાડ છે, તો ત્યાંનો દરિયા કિનારો તમે જોઈ શકો અને ઉપરાંત ઘણા બધા એવા મંદિરો છે. ગાત્રાળ દેવીનું મંદિર છે જે આપણા રબારીઓ કે છે એમના કુળદેવી છે, એમનું મંદિર પણ ત્યાં આવેલું છે. બીજું મારા ખ્યાલથી ઝુંડ દેવી કે ઝુંડાળ દેવી એવું પણ ચોરવાડની નજીક એક મંદિર છે, ત્યાં પણ તમે જઈ શકો. એટલે ઘણી બધી એવી જગ્યાઓ છે સોમનાથની આસપાસ જ્યાં તમે જઈ શકો. પણ હવે આપણે વાત કરવાની છે કે સોમનાથમાં અને એનાથી થોડેક દૂર બે એવી જગ્યાઓ જ્યાં ખાવા પીવાની ખાવાની ખૂબ મજા આવે છે. એક તો છે Hotel Sukh Sagar, જે સોમનાથ બાયપાસ ઉપર જ છે અને અહીંયા તમે રહી પણ શકો છો. પણ હું જેમ મેં કીધું મારા ગયા વિડીયોમાં, હું રહું છું તો સુખ સાગર દર્શનમાં, પણ જમું છું મોટે ભાગે સુખસાગરમાં. અહીંયા તમને Gujarati, પંજાબી, કાઠિયાવાડી, ચાઇનીઝ બધા જ ઓપ્શન મળી જાય છે. પણ મને અહીંયાનું જો કોઈ સૌથી વધુ વસ્તુ ભાવતી હોય તો એ છે અહીંયાની રોટલી. હા, હું ઘણા વર્ષોથી પેલી મેંદાવાળી રોટલી અવોઇડ કરું છું, એટલે જ્યાં પણ Tava Roti મળે ને તો હું બહુ ખુશ થઈ જાઉં છું. પણ આ સુખસાગરની Tava Roti તો કંઈક અલગ જ વસ્તુ છે અને એ ખાવાની ખૂબ મજા આવે છે. આ ઉપરાંત એનો સૂપ અહીંયાનો ખૂબ સારો હોય છે અને Crispy Veg જો તમે લો તો એ પણ ખૂબ મજા આવે એવું છે. બે જાતની હોટલ છે, એક થોડી ઓપનમાં છે અને બીજી જ્યાં મેં કીધું એ પ્રમાણે જ્યાં હોટલમાં રહેવાની વ્યવસ્થા છે ત્યાં પણ નીચે એક મોટું રેસ્ટોરન્ટ છે. તમે બંને જગ્યાએ એક સરખા સ્વાદની મજા માણી શકો છો. સુખસાગર હોટલ ચૂકવા જેવી નથી. અને હવે હું જે વાત કરું છું એ છે હોટલ માધવ.
આ ગડુ, સોમનાથથી ગડુ જતા રસ્તામાં, એટલે ગડુથી ખૂબ નજીક આ હોટલ માધવ આવે છે. હું બે વખતથી ત્યાં ગયો છું. ગયા વર્ષે હું ગયો ત્યારે અહીંયા 130 રૂપિયામાં અનલિમિટેડ કાઠિયાવાડી ભોજન પીરસે છે. આ વખતે હું ગયો ત્યારે 150 રૂપિયા પર હેડ મળે છે અને એમાં 7 કે 8 જાતના શાક હોય છે, Gujarati દાળ હોય છે, અનલિમિટેડ કચુંબર હોય છે, છાશ અનલિમિટેડ હોય છે, ગળપણ હોય છે, તમારી ઈચ્છા હોય તો તમે માગી શકો છો, ફ્રૂટ સલાડ છે, શ્રીખંડ છે, ઘણી બધી વસ્તુ હોય છે. અને અહીંયા પણ તમને રોટલી મળશે, પૂરી પણ મળશે, પરોઠા પણ મળશે જો તમે ઈચ્છો તો. ટૂંકમાં 150 રૂપિયામાં પેટ ભરાઈ જાય એટલું ભોજન અહીંયા હોટલ માધવમાં મળે છે. સોમનાથથી સહેજ દૂર છે, એટલે પોતાનું વ્હીકલ હોય તો તમે જઈ શકો છો, વ્હીકલ ન હોય તો કોઈ બીજી વ્યવસ્થા કરીને પણ તમે ત્યાં જઈ શકો છો, કારણ કે સોમનાથમાં રિક્ષાઓ, છકડાઓ આસાનીથી ઉપલબ્ધ હોય છે. તો આ બે જગ્યાઓ સોમનાથમાં જમવા માટે અને ક્વોલિટી ફૂડ ખાવા માટે અત્યંત શું કહેવાય કે જરૂરી છે, અથવા તો તમને જો ઈચ્છા હોય તો તમે ખાસ જઈ શકો છો. તો આ વાત હતી સોમનાથની આસપાસના કેટલાક જાણીતા મંદિરોની અને એની આસપાસ રહેલા કેટલાક ખાવાના અથવા તો બે ખાવાના સારા સ્થળો વિશે. આવતા મારા આ સોરઠની સિરીઝમાં મારો આવતો જે એપિસોડ હશે એ હશે કે ગીરના જંગલમાં સિંહ જોવો હોય તો ક્યાં જોવો જોઈએ અને એની આખી પ્રોસેસ શું છે. તો આવતો એપિસોડ પણ જોવાનો ચૂકતા નહીં. હું હમણાં જ ગીરમાં સિંહ રાજાના દર્શન કરીને આવ્યો છું અને મેં ખૂબ નજીકથી એ દર્શનનો લાભ લીધો છે. તમે પણ કેવી રીતના લઈ શકો એની કેટલીક ટિપ્સ હું આવતા વિડીયોમાં આપીશ. તો એ વિડીયો પણ જોવો હોય અને બીજા પણ વિડીયો જોવા હોય આવા માહિતીપ્રદ, તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન જરૂર દબાવજો. અને એ સિવાય પણ તમને આ જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મંતવ્યો આ વિશે નીચે કમેન્ટમાં જરૂર આપજો. આવતો વિડીયો શેના પર હશે ખબર નથી, શુક્રવાર આવે છે તો કદાચ રિવ્યૂ પણ હોઈ શકે અને નહીંતર શોર્ટ્સ તો આવે જ છે, તો તમે શોર્ટ્સ પણ જોતા રહેજો અને તમારા મંતવ્યો એના વિશે પણ આપતા રહેજો. તો મળીએ આપણે આવતા વિડીયોમાં કોઈ નવા વિષય સાથે, અથવા તો મેં કીધું એ પ્રમાણે કદાચ રિવ્યૂ હશે ફિલ્મનો, તો એની સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.